શું કામ સાહેબ? એકસો ને બાસી ધારાસભ્યોમાં વગર પ્રચારે હિતેર હિતેર એસી એસી હજારની લીડે કોઈ જીતતું હોય ને તો એ કેવલ ગુજરાતમાં પરસોત્તમભાઈ છે સાહેબ. પ્રચારમાં ન જાય. આ નરું સત્ય કહું છું, વર્ષોથી હું ભાઈને ઓળખું છું, પણ જે હા અમસ્તા કાંઈ નીકળ્યા હોય તો ઠીક, બાકી સાહેબ એને પ્રચારમાં ન નીકળવું પડે. આ પ્રજાનો સ્નેહ જીતવો ને એટલે રાણો પ્રતાપ યાદ આવે સાહેબ. મહારાણા પ્રતાપ બરોબર એમ કહેવાય કે જંગલમાં બેઠા છે અને એમાં એક માલધારી દોનો દંપતી હાંડડી લઈને નીકળે છે. હવે માલધારીને ખબર નથી સામે તેજસ્વી પુરુષ કોણ બેઠો, ઓળખતો નતો બિચારો એ માલધારી, પણ તેજસ્વી પુરુષ જોયું એટલે પોતાની હાંઠ ઝુકાણી, હાંડની નીચે ઉતરી, એ હાંડડીની નીચે ઉતરી એની પત્નીને કીધું કે તમે થોડી વાર બેહો, સામે તેજસ્વી પુરુષ બેઠો છે, એને હું મળતો આવું. માલધારી ઓળખતો નહોતો સાહેબ, ખાલી એના તેજ ઉપર એ માણસ ત્યાં જાય છે અને ત્યાં જઈને એને જય માતાજી કરે છે અને પછી મહારાણા પ્રતાપ પણ એને જય માતાજી કહે છે. હવે સાંભળજો, પછી મહારાણા પ્રતાપ પૂછે છે ક્યાંથી આવો છો ભાઈ? કે બાજુમાં નેહડામાંથી આવું છું. કઈ બાજુ જાઓ છો? ખામે તળેટીમાં મારા સસરા પક્ષ રહે છે, મારા પત્નીને પરબ કરવા મૂકવા જાઉં છું. ઓ, મારા બેન સાથે છે? હા. લગ્ન છે કેટલા વર્ષ થયા?